આપણે અમરાપર પોગી ગયા ને આપણે જો આ સામાન આપણે મૂક્યો હોય ને લેવાનો હોય. તો જો કે આપણે સામાન અહીંયા પડ્યો હોય. આપણે ખાલી ટેપ ને હથોડી બે વસ્તુ લેવાનું છે, બીજું કંઈ નહીં લેવાનું. તો આ એક ટેપ, એક હથોડી, એક હથોડી લઈ લઈ નરેશભાઈ હાટું. તો આપણે બે હથોડી થઈ ગઈ, પાછો તો એમને મેક દઈ. અને જો ગાઈસ, આપણે કામ આન વાંહે જ હાલે છે. આ દિવાલ રહીને વાંહે જ કામ હાલે. આપણે ટેપ ને હથોડીનું લઈ લીધું, આપણે હવે કામ હાલે અહીંયા હાલે છે. આપણે જો કામે પોગી ગયા અને હથોડીને આપણે અહીંયા લઈને અહીંયા આવતા રહ્યા. કામ આપણું હાલે અહીંયા. તો પહેલાં તો આપણે હથોડીને મેક દઈ. અને ગાઈસ, આમ કાલે શું શું કામ કર્યું તમને દેખાડી દઉં. તો પહેલાં તો આપણે કાલે ઘોડિયું બનાવી હતી અને પિંજરા બનાવ્યા હતા. તો પહેલાં તમને ગાઈસ પિંજરા દેખાડું. તો ગાઈસ, આપણે ચાલી ચાલી ફૂટના રહીએ ને પિંજે, ચાલી ચાલી ગાઈસ ફૂટના પિંજરા રહ્યા ને આપણે ચાર બનાવ્યા છે. અને એક સત્યાવીસ ફૂટનું એક બનાવ્યું છે અને બીજું એક નાનું પિંજરું બનાવ્યું છે અને એક નાનો ખીટકો. તો ગાઈસ, આપણે હાંધેના પિંજરા કેટલા થયા? ચાલીસ ફૂટના ચાર અને એક સત્યાવીસ ફૂટનું, ચાર ને પાંચ થયા, પાંચ છ. તો ગાઈસ, આપણે કાલ છ પિંજરા બનાવ્યા અને કાલે ગાઈસ માણા ઝાઝા હતા ને એટલે પિંજરા બનાવીને આપણે મેકીએ હોત દીધા. જો અહીં તો આપણે નાના ઓલામાં હોત પિંજરા મેકી દીધા. જો એ તમને હું દેખાડું. તો જો ગાઈસ, આપણે નાના ઓલામાં પિંજરા હોત મેકી દીધા, આમ ફરતા ગાઈસ આપણે પિંજરા મેકી દીધા. તો હવે ખાલી આપણે અઢારનું માપ કરીને ઉપરની સાઈડ ખાલી આપણે કાંડિયું જ મારવાની છે. આમ ગાઈસ આપણે અઢાર કરીને પછી આમ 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 કરીને આમ કાંડિયું મારી દેવાની, આપણે બીમ પોરો ન પડે. તો એ રીતના હવે કામ કરવાનું થાય છે. અને આજે ગાઈસ રામજીભાઈ ના આવ્યા, આપણે નરેશભાઈને હું જ આમ બે જ જણા આવ્યા છીએ. આજે લગભગ બપોર કામ પતી જશે અમારે, ખાલી કાંડિયું જ મારવાની છે. બીજું તો ગાઈસ આપણે કામ હતું પૂરું, ખાલી કાંડિયું મારવાનું જ બાકી છે. અને આ જો ગાઈસ પાટલીને હતું ગાઈસ સરખો થપ્પો મારી દેવાનો થાય છે. અને કંઈક આપણે આ ફરમાં ઓઇલ મારવાનું બાકી છે ને, જો આપણે વાયલી સાઈડ આપણે ઓઇલ મારેલું છે, તો આ રીતના આપણે ઓઇલ મારવાનું ગાઈસ બાકી છે ને, તો આપણે ઓઇલ મારવાનું થાય છે. અને ઓઇલમાં આપણે કેન ભરીને લાવીએ છે ઓઇલનું, તો ઓઇલ મારવાનું થાય છે. આપણે લગભગ નવરા કેટલા વાગે થઈ જઈએ છીએ ખબર છે ગાઈસ? ચાર સાડા ચારે નવરા ગાઈસ થઈ જઈશું. કેમ કે આપણે જાજે ફરમાં ઓઇલ ના મારવાનું, આ બાયલી સાઈડે એક મારવાનું થાય છે ને થોડા ઘણા ફરમાં અંદર છે, તો આપણે એટલું જ ઓઇલ મારવાનું થાય છે. તો ગાઈસ બહાર જઈને તમને દેખાડું કે આપણે કેવું પેકિંગ થયું. તો પહેલાં ચાલો બહાર.
આમાં જો ગાઈસ, આ નળ થોડુંક તૂટલું લાગે, પાણી ગાઈસ ભર્યું રહે આમાં. આ નળને હરખું પેક જ રાખવું જોઈશે, કારણ કે જો આ પાણી રસ્તામાં બહાર જાય છે ને તો આપણે કંઈક કાંકરી પાંકરીની ગાડી બાડી નહીં આવે કે ગુચી જાય છે. એટલે તો જો ગાઈસ, આપણે બહાર આવી રીતના પેકિંગ કર્યું છે. આમ ગાઈસ થોડોક સુરત દાદા આવે ને એટલે કે હરખું દેખાતું નહીં. જો ગાઈસ, આપણે બહાર આવી રીતના હતું આમ પેકિંગ કર્યું છે, આમ કંઈ થાય નહીં. જો ટેકા બેકા મારીને કમ્પ્લીટ કર્યું. એ ગાઈસ આપણે અહીં સુધી ગોઠવું છે. ચાલીસ ચાલીસ ફૂટના આવી રીતના બે છે, એંસી ફૂટના છે બે પાટા, બીજા નાના નાના મોટા કટકા. અને ગાઈસ એક આપણે નાનું એક જો નાનામાં જે ગાઈસ આપણે બાકી છે. એમાં હવે પિંજરું મેકવાનું શું કરવાનું, એમાં પિંજરું તો લગભગ નહીં આવે, આવી જશે નાનું. એક બે ત્રણ ચાર, ચાર રીંગો વાળું આવશે અને ચાર હરાયા, એ આપણે બનાવી નાખશું. તો બીજું તો આપણે હતું પૂરું થઈ ગયું. હવે આ ગેજ બેટ ગેજ એટલે છોડાવીને આપણે હાંધું હરખું સામાન કમ્પ્લીટ કરીને પછી ફર્મામાં ઓઇલ મારવાનું થાય છે. બીજું તો કંઈ થાય છે નહીં. આપણે કામ બીજે કામ રાખેલું છે, પણ લગભગ કાલે કામ જ આવવાનું થાય છે અહીંયા તો બીજા ઠેકાણે. અત્યારે તો અહીંયા જ આપણે હાંધું મથવાનું છે. નર્સ ભાઈ ખીલ્યું લેવા ગયા, ખીલ્યું લાવે એટલે આપણે સીધા આપણે પટ્ટા મારવાનું ચાલુ કરશું. તો પહેલાં તો આપણે હાંધા અહીંયા જ્યાં જેટલા જેટલા ગાય પટ્ટા આવે ને એટલે આપણા પટ્ટા મારી દઈશું. મારી દઈશું નહીં હજી તો પેલા પટ્ટા મેકી દઈશું. નર્સભાઈ ખીલી લઈને આવે ને પછી આપણે પટ્ટા મારવાનું ચાલુ કરશું. પછી નર્સભાઈ ના આવ્યા. નર્સભાઈ ગાય છે અહીંયા આપણે હાર્ડવેરની દુકાન છે ને, એટલે ગેરેજની દુકાન છે ને અહીંયા હજી છે, અને આપણે અહીંયાથી તો આટલું જ થાય. તો ગાઈસ આપણે હવે બગીચો મેકીને જઈશું કાલ લગભગ બીજા કામે. તો આ બગીચામાં આપણે બેવાનું પૂરું થઈ જશે. આપણે બીજા બગીચા ગોતવા જોઈશે બેહવા માટે. તો ગાઈસ તમને હું દેખાડું કે આપણે ક્યાં ક્યાં આમ ખાતા. તો પહેલાં તો ગાઈસ આપણે એક વાગે ને અમારે સાચું માનો એક વાગે ને પહેલો દિવસ ગાઈસ અમે કામમાં અહીંયા હતા ને ત્યારે ગાઈસ આપણે સામે આમ ખાવા બેઠા હતા, સામે ખાવા બેઠા હતા. પછી ગાઈસ બીજો દિવસ થયો. બીજો દિવસ અમે ગાઈસ ક્યાં ખાવા બેઠા ખબર? જો આપણા ફરમાની કઈ કઈ કોઈ આવે ને તો ગાઈસ અહીં જો રામજીભાઈ બેઠા હતા, અહીં નરેશભાઈ બેઠા હતા, અહીં માયલી સાઈડ હું બેઠો હતો. તો ગાઈસ અમે એ રીતના ખાવા બેઠા હતા. ને અહીંયા ગાઈસ સાયો બાયો કંઈ છે નહીં, એટલામાં ગાઈસ અહીંયા બેઠા જ ખાવા. અને અને પહેલો દિવસ ગાઈસ અહીંયા એક વાર બેઠા હતો, એટલે આમ આમે ખડ દેખાય ને અહીંયા ખાવા બેઠા હતા. ખાવા પીવામાં બેહવામાં કંઈ નહીં, મૂળ ખાવા મળવું જોઈએ, ખાઈ બેન આમે સડી જવાનું હોય, કંઈ ઉપાધિ ના કરવાનું હોય.
તો એવા ઠેકાણે ગાઈસ આપણે ખાવા બેઠા હતા. એમ માનો કે આ તરુડી કેવી છે, જો અહીંયા ખાવા ગાઈસ બેઠા હતા. અને અહીંયા તો આપણે સમજો કે આપણે અહીંયા કામ હાલે છે, પણ સામે આપણે ગાઈસ ધરુડી કેવી છે અને અહીંયા હજુ પાણી બાણી ભરાય નહીં. અહીંયા કાંઈ સામે આપણે કોઈમાં સાયો હતો ને એટલે ખાતા હતા. એ ગાઈસ આપણે બ્લોગ ન બનાવ્યો એનો. તો બીજું તો ગાઈસ આપણે કાંઈ નહીં, આજનું આપણે અહીંયા આટલું જ બ્લોકમાં આવશે. કેમ કે આપણે જાજુ કંઈ કામ કરવાનું થાય છે નહીં, ઘરે આપણે વહેલા જવાનું થાય છે. એટલે આપણે આ નક્કી ન કહેવાય ઓલ મારવાનું થાય નોય થાય, એટલે આપણે ખાલી આપણે કાંડ્યું જ મારવાની છે. બીજું તો આપણે કામ હતું પૂરું થઈ ગયું. ના કંઈક આડો રોજ સામાન હમો કરવાનું થાય છે, તો બીજું કામ આપણે ગાઈસ કંઈ કરવાનું થાય છે નહીં. તો આપણે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરું હું. મળશું ગાઈસ નવા એક બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.